આજે એક નવતર જાદુ જોવાનું છે. આ એવું જાદુ છે જે એક જાદુની અંદર ત્રણ જાદુ છે, એટલે કે 3 in 1 છે. આપણે કોઈ એક પિક્ચરની ટિકિટ લઈએ ને એમાં ત્રણ પિક્ચર જોવા મળે તો કેવી મજા આવે, તે એવી જ મજા આમાં આવશે. એક જાદુમાં ત્રણ જાદુ. જો, સૌથી પહેલાં હું આ પત્તાને ફેલાવું છું. આમાંથી હું કોઈ એક પત્તું ખેંચી લઉં છું. જો, આ પત્તું મેં ખેંચ્યું એવું તમને સૌને બતાવી દઉં છું. હવે આ પત્તાના બે ભાગ કરી નાખું 26 26ના. આ 26 પત્તાનું એક ભાગ, આ 26 પત્તાનો બીજો ભાગ. એક ભાગ 26 પત્તાનો હશે ને એક ભાગ 25 પત્તાનો હશે, કારણ કે એક અહીંયા ખેંચાયેલું છે. તો ખેંચાયેલું પત્તું હું ડાબી સાઈડના ભાગ ઉપર ચત્તું મૂકું છું અને આ જમણી સાઈડનો ભાગ એની ઉપર ઊંધો મૂકું છું. હવે મેં જેમ એક પત્તું ખેંચ્યું એમ હવે એક પત્તું તમે ખેંચી લો. એ કેમેરામાં બતાવી દો, મને નહીં બતાવવાનું.
ઓકે.
આની ઉપર ઊંધું મૂકી દો. હવે એની ઉપર આ બીજા પત્તા હું ઊંધા મૂકું છું. હવે આપણે આને ટીપ મારવાની. આપણે આવી રીતે પણ ટીપ મારી શકીએ અને હાથમાં રાખીને પણ સિંગલ ટીપ મારવાની છે. આમાં આમ આમ ટીપ નથી મારવાની, પણ સિંગલ ટીપ મારવાની છે. ચાલો, 4-5 ટીપ મારી લીધી. હવે આના 26 26ના વળી પાછા બે ભાગ કરવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 ને 26. જો, આ 26 26ના આપણે બે ભાગ કર્યા. હવે આ બંને ભાગમાંથી પેલું ચત્તું પત્તું ન આવે ને ત્યાં સુધી નીચે ઉતર્યા કરવાનું. 2 3 4 5 6 7 8. જો, આ મેં ખેંચેલો લાલનો અઠ્ઠો અહીંયા આવ્યો. તમે કયું ખેંચ્યું તે મને નથી ખબર, પણ આ લાલના અઠ્ઠાની સાથેનું જ તમારું ખેંચેલું પત્તું હશે.
તમે આ ખેંચ્યું તું,
હા, કાળીનો છક્કો, બરાબર, સાચું.
બરોબર ને? તો આ એક જાદુ.
હા.
હવે આપણે બીજું જાદુ જોઈએ. તો અહીંયા આગળ હું જાદુ મંતર છું મંતર કરું છું અને જુઓ, પેલું પેલું પત્તું આપણે ચારેયનું ખોલીએ તો આ પેલું પત્તું બાદશાહ નીકળ્યો.
હા.
આ બીજું પત્તું બીજી ઢગલીનું ખોલીએ તો એ પણ બાદશાહ નીકળ્યો.
હા, સાચું.
આ ઢગલીનું આપણે પેલું પત્તું ખોલીએ તો એ પણ બાદશાહ નીકળ્યો.
હમ.
અને આ ઢગલીનું પેલું પત્તું ખોલીએ તો એ પણ બાદશાહ નીકળ્યો.
હા, આ તો નવું.
ચારેય બાજુએ બાદશાહ નીકળ્યા. આ જાદુ નંબર 2, આ બીજું જાદુ.
હા.
હવે આપણે ત્રીજું જાદુ જોઈએ.
બરાબર.
તો આ કાળો બાદશાહ છે, એને હું અહીંયા ઊંધો મૂકી દઉં છું. આ કાળો બાદશાહ છે, એને હું આમાં આનો કાળો રંગ આમાં ઢોળી દઉં છું. બધો કાળો રંગ આમાં ઢોળીને એ બાદશાહ પણ ઊંધો મૂકી દઉં છું.
બરાબર.
અને હવે આ બધા પત્તાને આપણે ચત્તા કરીએ તો જુઓ, બધા પત્તા કાળા થઈ ગયા. કાળો રંગ આપણે આમાં ઢોળ્યો હતો ને, તો જો બધા પત્તા કાળા થઈ ગયા, એક પત્તું તમને લાલ નહીં મળે.
હા, બધે કાળું થઈ ગયું. હા. હા, સાચું.
તો આમાં પણ આ બાદશાહ ઊંધો કરી નાખીએ, આ બધા પત્તા આની ઉપર મૂકી દઈએ અને આ બાદશાહનો લાલ રંગ આમાં ઢોળી નાખીએ ને એ પણ ઊંધો કરી દઈએ. તો જોજો હો, આ બધા પત્તા પણ લાલ થઈ ગયા. આ જાદુ નંબર 3, ત્રણ જાદુ છે ને, એક જ જાદુમાં ત્રણ જાદુ થયા.
બરાબર. હમ હમ.
આ તમારું ખેંચેલું ને મારું ખેંચેલું પત્તું એક સાથે આવ્યા, પછી ચાર બાદશાહ થયા.
પછી ચાર બાદશાહ આવ્યા. હા, અને બધા
પેલા પેલા પત્તામાં ચારેય બાદશાહ નીકળ્યા અને આખી થપ્પી કાળી થઈ ગઈ, આખી થપ્પી લાલ થઈ ગઈ.
અને
ત્રણ જાદુ.
હા, 3 in 1.
હવે આ કઈ રીતે બન્યું એ તમારે જાણવું છે, તો હવે આપણે એનું ટ્યુટોરિયલ જોઈએ.
હા, જાણવું જ છે.
ચાલો, આ લાલ પત્તું લાલમાં મૂકી દઉં. તો તમારે સૌથી પહેલાં તો લાલના બધા લાલ કલરના પત્તા, ચોકટના અને લાલના બધા લાલ કલરના પત્તા ભેગા કરવાના અને એમાં પહેલો બાદશાહ રાખવાનો, છેલ્લો બાદશાહ રાખવાનો.
બરાબર. હમ.
એટલે કે બે બાદશાહના સંપુટમાં આ લાલ અને ચોકટના બધા પત્તા રાખવાના.
બધી લાલ. બરાબર.
એવી જ રીતે અહીંયા આગળ કાળી અને ફૂલીના બધા પત્તા ભેળા કરીને કાળીનો બાદશાહ અને ફૂલીનો બાદશાહ, બે બાદશાહ પહેલો અને છેલ્લો રાખવાનો અને એ બે બાદશાહના સંપુટમાં બાકીના બધા કાળા પત્તા રાખવાના.
બરાબર.
હવે લાલ પત્તા પેલા લાલ થપ્પી પેલી રાખવાની, એની ઉપર કાળી થપ્પી મૂકવાની. જો બરાબર સમજજો હો.
હા, બરાબર.
લાલ થપ્પીની ઉપર કાળી થપ્પી મૂકવાની, પછી આ ફેલાવવાના.
કાળી થપ્પી બરાબર.
એ બધા નથી ફેલાવવાના કાળા સુધી, પણ લાલ સુધીના પત્તા ફેલાવવાના અને લાલ કોઈ પણ એક પત્તું આપણે ખેંચી લેવાનું. ધારો કે મેં આ પત્તું ખેંચ્યું, લાલની તીડી, પછી ભેગું કરી નાખવાનું.
બરાબર. તીડી. બરાબર.
હવે ચત્તું કરીને જ્યાં આગળ લાલ પત્તા પૂરા થાય, જો અહીંયા પૂરા થયા, એ થપ્પી જુદી કરવાની અને આ કાળી થપ્પી જુદી કરવાની.
હા, બરાબર.
ડાબી બાજુએ કાળા પત્તાની થપ્પી રાખવાની, એની ઉપર મેં ખેંચેલું લાલ પત્તું ચત્તું મૂકવાનું.
બરાબર.
અને આ લાલની થપ્પી છે એ ઊંધી મૂકવાની એની ઉપર.
બરાબર.
હવે એવી જ રીતે ફરી પાછું ફેલાવવાનું. હવે આ કાળા પત્તા આવ્યા, હવે એમાંથી તમારે દર્શકને કોઈ પણ એક પત્તું ખેંચી લેવાનું કહેવાનું.
હમ. લો, ખેંચી લો.
ખેંચી લો. જો આ બરાબર જોજો, એ જ્યાંથી પત્તું ખેંચ્યું એ આ બધા પત્તા જુદા કરવાના.
હમ. બરાબર.
એ આની ઉપર ઊંધું ઊંધું મૂકી દો અને જ્યાંથી આ પત્તું ખેંચ્યું હતું ત્યાંથી એ પત્તા જુદા કર્યા હતા એ એની ઉપર મૂકવાના.
બરાબર.
હવે તમારે એને સિંગલ સિંગલ ટીપવાનું. તમારે ટીપવું હોય ત્યાં સુધી આ ટીપવાની છૂટ, આમાં કાંઈ તમને વાંધો આવશે નહીં.
બરાબર.
પણ જો વચ્ચેથી પત્તા નથી લેવાના, છેલ્લા જ પત્તા લઈને ઉપર મૂકવાના.
બરાબર. બરાબર.
આવી રીતે ટીપવાનું. અને હવે 26 પત્તા જુદા કરવાના. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 ને 26.
બરાબર.
હવે એક પછી એક બંનેમાંથી એક સાથે બે પત્તા
ઉતરવાના.
નીચે ઉતરતા જવાના. જ્યારે પેલું ચત્તું પત્તું આવે ત્યાં સુધી નીચે ઉતરવાનું.
બરાબર.
હવે ચત્તું પત્તું કોઈક વખત આ સાઈડમાં પણ આવે, કોઈક વખત આ સાઈડમાં પણ આવે. જોજો હમણાં ચત્તું પત્તું આવી જશે. જો આવ્યું, આ ચત્તું પત્તું આવ્યું તો એની સાથેનું આ સાઈડનું પણ પત્તું તમે ખેંચેલું પત્તું જ હોય.
આવ્યું આવ્યું. હમ.
કયું ખેંચ્યું તું?
કાળીનો એકો.
જો કા મેં ફોલીનો એકો જોયું, બે સાથે આવ્યા તો આ થયું એક જાદુ.
આ ફલઈને. હા. હા.
હવે બીજું જાદુ, તો આ બધા પહેલા પહેલા પત્તા બાદશાહ જ હોય. જો આ બાદશાહ છે, આ પણ બાદશાહ છે, આ પણ બાદશાહ છે અને આ પણ બાદશાહ છે.
આ બીજું જાદુ.
આ બીજું જાદુ.
હા ભાઈ.
હવે જોઈએ આપણે ત્રીજું જાદુ. તો આ બાદશાહને નીચે મૂકી દેવાનો અને આ બાદશાહવાળી થપ્પી અહીંયા મૂકી દેવાની અને હવે આ લાલ રંગ આમાં ઢોળી દેવાનો અને ઊંધું મૂકી દેવાનું. તો એવી જ રીતે આ બાદશાહ અહીં છેલ્લે મૂકી દેવાનો, આ બાદશાહવાળી થપ્પી અહીં મૂકી દેવાની ને આનો કાળો રંગ આમાં ઢોળી દેવાનો અને ઊંધો મૂકી દેવાનો. હવે તમે જુઓ તો આ લાલ થપ્પીના બધા પત્તા લાલ થઈ ગયા, કાળી થપ્પીના બધા પત્તા કાળા થઈ ગયા.
હા. આ ત્રીજું જાદુ, વાહ.
આ ત્રીજું જાદુ, 3 in 1.
3 in 1.
બોલો, મજા આવી ને?
અરે બહુ મજા આવી.
બરાબર સમજી લેજો અને નવા જાદુ સાથે આપણે ફરી મળશું. આવજો.